આજે બાળકો માટેનું એક આઈસીયુ હોસ્પિટલનું ઉદ્ઘાટન UPLETA ખાતે કરવામાં આવ્યું છે અને ખૂબ સરસ મજાનું આ આઈસીયુ હોસ્પિટલ બનાવવામાં આવ્યું છે. નાના બાળકો માટે બહાર હોસ્પિટલમાં દસ હજાર રૂપિયા દેતા પણ સુવિધા ન મળે એવી સુવિધા અહીંયા ઊભી કરવામાં આવી છે. તો આજે આપણા ધારાસભ્ય મહેન્દ્રભાઈ, આપણા જિલ્લા કલેક્ટરશ્રી, ડીડીઓશ્રી તમામની સાથે રહી અને આજે આ ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે.
સાહેબ, ખાસ કરીને આપણે બે દિવસ પહેલા કૃષિ મિનિસ્ટર પ્રધાનને મળી કૃષિ વિકાસ બાબતે જે રજૂઆત કરી, શું કહેશો, કઈ રીતના નિરાકરણ?
હમણાં અમે બે દિવસ પહેલાં કૃષિ મંત્રીને રજૂઆત કરી, હું, મોહનભાઈ, આપણા રાજેશભાઈ ચુડાસમા, અને એમને રજૂઆત કરી કે ડુંગળીના ભાવ નીચે આવી ગયા છે, તો તાત્કાલિક આ નિકાસબંધી છૂટી કરો અથવા નાફેડ મારફત ખરીદી કરવાનું ચાલુ કરાવો. એટલે એને નાફેડને તાત્કાલિક સૂચના આપી છે અને ખરીદી ચાલુ કરવાની સૂચના આપી છે. ત્યારબાદ હું ગઈકાલે બે દિવસ પહેલાં પિયુષ ગોયલ સાહેબને પણ મળ્યો હતો, એમને પણ અમે રજૂઆત કરી, એને પણ તાત્કાલિક ખરીદી કરવાનું અને નોર્થ ઇસ્ટમાં ડુંગળી તાત્કાલિક ખરીદી કરી અને મોકલવાની તાત્કાલિક સૂચના આપી.
સાહેબ, કેન્દ્ર સરકાર કેવી ચિંતિત છે ડુંગળી નિકાસ?
સો ટકા ચિંતિત છે. જો નિકાસબંધી ને આપણે કાંઈ જોવાનું, અમારી તો એક જ રજૂઆત છે કે ખેડૂતના ડુંગળીના ભાવ મળવા જોઈએ. તમે ખરીદી કરો કે નિકાસબંધી છૂટી કરો, બેમાંથી ગમે તે કરો, પણ ખેડૂતોને ભાવ મળે એવી સો ટકા અમારી જોરદાર રજૂઆત છે. અને હું પણ માનું છું કે ખેડૂતોને ડુંગળીના ભાવ મળવા જોઈએ. બે વર્ષ પહેલાં જ્યારે ડુંગળીનો પાક ભાવ નહોતા મળ્યા, પાક નિષ્ફળ ગયો હતો, તો આ વખતે ડુંગળીના ભાવ ખેડૂતોને મળવા જોઈએ એવી મારી સો ટકા લાગણી.